મિત્રો, હમણાં એક બ્રિજ ઉપર જોતો હતો ને, તો છે ને ડબલ મૂછિયા છોકરાઓ સ્ટન્ટ કરતા હતા, બાઇક ચલાવવાના, ઓવરટેક જબરજસ્ત રીતે કરતા હતા. તો ખબર નથી પડતી કે જે વ્યક્તિ જન્મ લેવા માટે નવ મહિના સુધી રાહ જોઈ હોય, સ્કૂલમાં બેસવા માટે પાંચ સાત વર્ષ રાહ જોઈ હોય, નોકરી મેળવવા માટે બાવીસ વર્ષ રાહ જોઈ હોય, લગ્ન માટે પચીસ કે ત્રીસ વર્ષ રાહ જોવી પડતી હોય, એ વ્યક્તિ ત્રીસ સેકન્ડ શા માટે રાહ નથી જોતો? ઘણી વખત એવું થાય કે એટલા ગંભીર અકસ્માત થાય કે આ ત્રીસ સેકન્ડ રાહ ન જોવાય, એના કારણે પરમેનન્ટ ડિસેબલ, પરમેનન્ટ અપંગ બની જતા હોય છે. તો ઘણી વખત એવું થાય કે જીવ પણ જતો રહેતો હોય છે. ખાલી રિક્વેસ્ટ એટલી છે કે તમારું મહત્ત્વ તમારા કરતાં તમારા ઘરે વધારે છે. તમારી ઘરે તમારી પણ કાયમ રાહ જોવાતી હોય છે. તો પ્લીઝ, આ સ્ટન્ટ કરવા કરતાં બેટર છે કે આ હિંમત, આ ડેરિંગ છે એ કોઈક યોગ્ય જગ્યાએ ડાયવર્ટ થવું જોઈએ. Thank you.